આમાં હાથ હપેતરા હોય અમારે. કેટલા હે?
મારે હરી કીર્તન ના છે ટાણા.
કોઈ મારે નહીં ખોટું. હાલો ચા પીવા. હાલો. તમને કહું સીતારામ.
સીતારામ.
તો જો આજે થોડોક vlog અમારો મોડો ચાલુ થયો હતો. બપોરના સમયે, બપોરાના ટાણે vlog ચાલુ કર્યો છે ને હાલો ડાયરો બપોરા કરો. આપણા vlogમાં પડકારો હંમેશા રહે મિત્ર. તો vlog મોડો ચાલુ થયો એનું રીઝન આગળ આગળ કહીએ આપણે. એ પહેલાં રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજીને,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો પેલા હે ને બપોરામાં તો આ આપણે હે ને દેહી ખાણું, લગભગ દેહી ખાણું જ હોય વધારે પડતું. તો આજ આપણે ભરેલું ભરેલું છે બધું. તો ભરેલ મરચા હે, બાકી
ભરેલ રીંગણા.
ભરેલ રીંગણા. ગયા હતા અટાણું કરવા. અમારા શ્રીમતીજીએ સવારમાં લિસ્ટ પકડાવી દીધું એ કે હવે જટા લઈ આવો તો થાય બધું. એટલે આપણે વંથલી, અમારું અટાણું વંથલી હોય. વેણું તપવે, વેણા શું તપવે કરવું
કઈ નહીં.
ભેજવાળું છે. અને આજથી વરસાદી વાતાવરણ ચાલુ થઈ ગયું છે મિત્રો. આજ આપણે હાઈતી આખું કે ભાઈ બપોર કેડે હાલશે, પણ સવારથી રેડા ચાલુ છે. અને ઘણા સબસ્ક્રાઈબરો હજી કહે છે, કોમેન્ટ કરે છે કે કંઈક વરસાદ મોકલો. એટલે ભાઈ અમે તો અહીંથી શું કહેવાય કે બને એટલું પ્રાર્થના કરીને મોકલીએ, પણ ત્યાં પૂગતા નથી મેઘરાજા. માર સીધી. આમાં હાથ હપેતરા હોય અમારા. આ જો મોરું શાક નોખું કાઢવાનું છે રાજવીર હાટુના કા
દાદા.
બે જણા મોરું ખાય, દાળ ભાત હોય ને એટલે અમારે ત્રણ વકલ કરવી પડે કા. કેટલી દાળ થાય નોખ નોખી?
ત્રણ.
કઈ કઈ?
તીખી, લીંબુ વગરની,
મોરી,
એક મોરી.
ભેં ભાંભરે. હવે રોટલીનો વારો.
કેટલા હે?
16.
16. અત્યારે આપણે હાલે છે નીંદવાનું. મોટું મોટું ખડ છે, બહુ છે નહીં. દવા એટલે આપણે સાઈટી નથી. આ બાજુ નેંદાઈ ગયું છે અને આ હારેથી ખડ ઊભું છે. મિત્રો, પહોંચી ગયા આપણે મેઇન ખેતરે. અહીંયા આપણે દવાનો ડોઝ મારી દીધેલો છે ઈયળોનો, અને આપણે જે પાંદ ઉપર ટપકા થઈ ગયા હતા અને મૂળના વિકાસ માટેનો. તે પછી જો 2-3 દિવસ પછી ફર્સ્ટ ક્લાસ મગફળીમાં શું કહેવાય કે કુણી પણ નીકળી છે, પાંદડા પણ નવા આવવા માંડ્યા છે અને ઈરું પણ હવે છે નહીં. એકદમ ગ્રોથ સારો થઈ ગયો છે મગફળીનો. કામકાજમાં તો મિત્રો હવે હાઈતી ફેરવવાના હે, પણ ટ્રેક્ટર હાલે એમ છે નહીં. આજ હાલે એમ હતું બપોર કઈડે, તો આ સવારમાં રેડો આવી ગયો છે ફર્સ્ટ ક્લાસનો. અને બાકી એક ખેતરમાં જે નિંદામણ હાલે હે. આગળ તમે જોયું એ ખેતરમાં નિંદામણ હાલે ને હવે એક 5 વીઘાનું કટકું છે, એમાં નિંદામણ બાકી છે. અને જો આવા રેડા રપટી રહી તો પછી હવે ના છૂટકે આપણે શું કહેવાય કે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો પડશે. બને ત્યાં સુધી તો આપણે નક્કી કર્યું હતું, પણ આમાં પાછું ઝીણો ઝીણો બિયારો બહુ દેખાય છે. આ નેંદાઈ ગયું છે આપણું પડું, પણ તોય પાટલામાં ક્યાંક ક્યાંક ઝીણો ઝીણો બિયારો દેખાય છે. ને હાઈતી ન ફરે તો વરસાદ આવી જાય તો પછી ભેરાઈ જાય. એટલે જોઈએ છીએ, એક દી રાહ જોઈ લઈએ, એક બે દી હાઈતી નહીં ફરે એમ હોય ને તો પછી ના છૂટકે આપણે ફરજ પડશે નિંદામણ નાશકની. પાછી 2 તારીખની આગાહી પણ છે. એટલે એવું કંઈક પ્રોબ્લેમવાળા પ્રશ્નો હાલે છે અત્યારે તો. હવે જોઈએ આગળ બાગળ. બાકી તો વાડીએ તો અત્યારે કોઈ છે નહીં, ઓલી વાડીએ નેંદવા ગયા હે ને આપણે આવી ગયા વાડીએ. આ આપણે નેંદાઈ ગયું પડું, પણ પાટલામાં છે ને ઝીણો ઝીણો બ્યારો ને કંઈક કંઈક ઝાડવા ને એવું છે. એટલે આગળ વાત કરી તે પ્રમાણે જો વરસાદ ચાલુ થઈ જાય ને તો ધ્યાન પડતું બંધ થઈ જાય એમ છે. એટલે ફરજિયાત પંપ લેવડાવે તો લેવડાવે, બાકી જો વરાપ થઈ જાય ને તો હાઈતી ફરી જાય તો ના વાંધો આવે, કારણ કે પાટલામાં જ ક્યાંક ક્યાંક છે ઝીણો બિયારો.
2-3 દિનની વરાપ પછી જો આજ સવારમાં ફર્સ્ટ ક્લાસ રેડો પડી ગયો, એટલે હવે કાલ બપોર સુધી તો કાંઈ હાઈતી હાલ એમ છે નહીં. અહીંયા આગળ વાત વ્લોગમાં જોયું એ પ્રમાણે ભીંડો તો ઉજરી ગયો છે વ્યવસ્થિત, પણ ગુવાર છે ને માંદો પડી ગયો છે વધારે વરસાદના હિસાબે. પીડાઈશ પકડી ગયો છે, પાણી લાગી ગયું છે અને ચોરી પણ નીકળી ગઈ છે, એટલે ગુવારને ખતરો છે થોડોક. એટલે આ vlog આપણો 2-3 દીનો ભેરો છે મિત્રો, કારણ કે કામકાજ ન હોય એટલે vlog ન મજા આવે. હા, તમારા પ્રશ્નનો જવાબ કયો ને ટૂંક સમયમાં જ આપણે આપી દેવું. માઇક છે નહીં, માઇકનો કંઈક જુગાડ કરવાનો હે મિત્રનો, એટલે આવતા જતા એ વિડીયો આપણે બનાવી લેવું. વ્યવસ્થિત માઇક હશે તો બધાને સંભળાશે, નકર થોડાક દૂર હોય ને તો કાજલનો અવાજ તો હાવ ના સંભળાય. એટલે પાછું શું કહેવાય કે થોડીક રજા હોય છોકરાઓને ત્યારે વિડીયો બનાવવાનું પ્લાનિંગ છે. બાકી ઘરે તો જો એટલા પક્ષી હોય કાયમ માટે, ચકલી ને પારેવા ને અટાણે ચણે હે. ફાઇનલી સવારના રેડા બાદ ફર્સ્ટ ક્લાસની વરાપ નીકળી છે, ઉઘાડ થયો છે. નિંદામણનું કામ આપણે ચાલુ થઈ ગયું છે અહીંયા ટુકડા ખેતર. માણસો આજે છે 10 થી 12. અમારા અહીંયા બપોર પછી ને સવારના માણસો એમ બે પારીના અલગ અલગ 4 કલાક, બપોરે 2 થી 6 હોય, આપણે બપોરે 2 થી 6 ના માણસો છે. અને 200 રૂપિયા ભાવ હોય અને ભાડું હોય, ટિકિટ ભાડું, અને ચા પાણી પાવાના હોય. આ રીતનું હાલે છે અત્યારે. આ નવું નીકળ્યું આ વરમાં. બરતુના હાઈતી તો ચાલુ થઈ ગયા હે. મુનાભાઈએ વાખેડવાનું કર્યું ચાલુ, ધોરીડા હાલે હે. આપણે જો આવી નવી વરાપ રહી તો કાલે બપોર પછી હાઈતીની કામગીરી ચાલુ કરવાની થાય. બાકી અત્યારે શક્ય નથી. અંદર આજે સવારમાં રેડો આવ્યો ને એટલે આવું કામકાજ હાલે, નિંદામણ ને હવે હાઈતી ને હળ ને, પણ તો હું બીક તો લાગે જ. આમ વરસાદી વાતાવરણ તો ખરું જ કાબા,
રેડા તો આવી જાય.
રેડા ચાલુ જ હોય સવારમાં, એટલે હાઈતીનું શક્ય નથી બંધ. હાલો હવે શું કહેવાય કે ઘણા સમયથી બાનું શું કહેવાય કીર્તન હજી નથી આવ્યું આપણા બ્લોગમાં, તો એકાદું લલકારો બા.
મારે રામના નામની પેટી પ્રભુજી મને બહુ વાલા, ઈ પેટીએ દીધા તાળા, પ્રભુજી મને બહુ વાલા. મારી જીભમાં તેજ દેજ જાજા, પ્રભુજી મને બહુ વાલા. મારે કૃષ્ણના નામની છે ચાવી, પ્રભુજી મને બહુ વાલા. મારી જીભમાં તેજ દેજ જાજા, પ્રભુજી મને બહુ વાલા. મારે હરિ કીર્તન ના છે ટાણા, પ્રભુજી મને બહુ વાલા.
રામના નામની પેટી પ્રભુજી મને બહુ વાલા. કીર્તન હવે અમારા બ્લોગમાં ચાલુ જ હોય મિત્રો. અને શ્રીમતી એવું કરે
આરામ ફરમાવતા.
સાહેબ આરામમાં, એનું કારણ છે આરામ. એને શું કહે, મોડો 3 3:30 ફ્રી થતી હશે કાબા.
સવારે વહેલી ઉઠે 5 વાગે,
5 વાગે ઉઠે તો 3 વાગે સુધી કામકાજ હોય. એટલે અત્યારે અડધી
3:30 4 માંડ ચા તને બનાવી પછી ઉઠી.
3:30 4 વાગે ચા બનાવીને ફ્રી થઈ. તો જરીક અત્યારે કલાક એક આરામ કરી લઈએ ત્યાં તો છોકરાઓ આવી જાય. એટલે આવું કંઈક હાલે છે ને. અમારે ચા પીવો છે, પણ હવે તારે પીવો બા?
મેં બેટા આગળ તારી વાટ જોતી હતી તો રામુજી પછી તમારે ચા પીવો તો બનાવતી હોય તો દે.
તો હાલો હવે મારે પીવાનો હે ચા.
મને અડધી રકે દે.
તો એ કે થોડોક બનાવજે ને એમ. હાલો બનાવીએ બીજું હું. હાલો મિત્રો ચા પીવા. અને વાત વરાપની કરીએ તો આ જો વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. હવે ચા બનાવવામાં લગભગ છોકરાઓ આમ જ ચા બનાવતા છે, જોવું જ જોજો. જ્યાં ઉપર આવવાનું થાય ને ત્યાં ગેસ પાછો ધીમો કરી નાખે, પછી હેઠું જાય એટલે પાછો અધેક. અને બૈરાઓ ગયણીનો ઉપયોગ કરતા હોય. મારા ખ્યાલ પ્રમાણે લગભગ આમ જ હોય. ડાયરો ચા પાણી પીવા. બા કંઈક માખીઓનું કરો, માખીયું એ લોહી પીધું છે વરસાદ રહ્યો તે દીનો. હવે કરશે એનો ચા. કીધું તું તઈ ન માન્યું. હાલો ચા પીવા. હાલો.
મારે છે ને ભગવાન બોટલ એ કરવી હોય તો નકર ચા ન લેવી.
હે
રાજની હાટુ દૂધની બોટલ એ કરવી હોય.
એવું છે. આ તો તને કીધું તું ભાઈ તારે ચા પીવો તો ના પાડે. હવે બનાવે જુઓ. બાળકો સ્કૂલેથી આવી ગયા છે સીતારામ બેન.
સીતારામ.
અને નાસ્તો કરીને પાછો અહીંયા નાસ્તો.
બેન ભાઈ બોટલ લેવી.
અમે બધાય નતો.
હે ભાઈ શું છે મેટર, શું હાલે? સ્કૂલે નથી જવું કેમ? શું પ્રોબ્લેમ થાય છે?
આપણે એક તો ન હોય અહીંયા. એને પાછી
એ તો આમ જો ભાઈ, તો ડારોઈ દે, ત્યાં ઘણી બધી સંખ્યા હોય, કઈ આપણે એક તો ન હોય. કોઈ મારે નહીં, ખોટું બોલમાં.
કોઈ મારે ખુશી મારે તો ખુશી
ભાગુ દીદી તારા જેવડી હતી ને તો એની રીતે દફતર તૈયાર કરી લેતી કે ભાગુ?
હું ખુશી ને હા.
હા, જોતી કે કઈએ વાન આવે ને કઈએ હું સ્કૂલે જાઉં, અને તમે ઊંધું ઊંધું આકો છો. લાવો એકાદી વેફર ખવડાવો ભાઈ.
લે હું તાર બોટલ. બાકી તો રજા હોય તો મજા ન આવે.
હું નહીં જાય સ્કૂલે.
લે, વેફર નો ખાધી હોત તો હારું હતું. ઓહો, લેવા જાઉં
વેફર દીધી મેં તમને, હું સ્કૂલે નહીં જાઉં.
આ દોઢ મહિના છે, કઈ વાંધો નતો ને હવે હું ઉપડી આવેલો છો. બાકી આપણે ત્રણેય જઈએ. એ
તાહિરો ચાલુ થયો હે.
પાડો થાય રે.
હું એમને બરોબર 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 સ્કૂલે નથી જવું તારે તો તને વાંધો શું છે? એ વાંધાનું સોલ્યુશન કરીએ. હે કે ભાઈ આ મારે તકલીફ થાય, મારે લેસન કરવાની તકલીફ થાય. હા,
હું નહીં સ્કૂલે જાય.
પપ્પા જાય હવે, હાલો.
હું તારા હાઈટન જાય. રિહામણા મનામણાથી છોકરાઓને ચાલુ જ હોય સ્કૂલે ન જવાના. ભાગું સમજાવે એ પાછું સવારે પાછું રાવવું આવશે. હાલો મિત્રો, કંઈક આવું હાલે છે આપણી ગામડાનું જીવન અને શું કહેવાય ખેતીવાડી. તો મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.